નમસ્કાર મિત્રો. મિત્રો, વર્ષા વણઝારાએ જોરદાર સોંગ ગાયું. મિત્રો, સોંગની અંદર મિત્રો આ બેને તો એકડી જ ગાઈ લીધી છે. એક એકા એક, બે એકા બે, એ રીતના એકડી ગાઈ લીધી. મિત્રો, તમે ખાલી સોંગ સાંભળો અને મિત્રો આ સોંગ તમે તમારા બાળકોને સંભળાવશો તો તેનાથી તેમને એકડી શીખવામાં પણ મદદ મળશે. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે અને તમારે એક વખત આ સોંગ મિત્રો સાંભળવું જ જોઈએ, કેમ કે અલગ રીતે સોંગ ગાયું છે. જો તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લેજો. તમને વિડીયો સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો.
એક એકા એક, બે એકા બે, ત્રણ એકા ત્રણ, તું મારી જોડે પૈણ. હા, ચાર એકા ચાર, પાંચ એકા પાંચ, છ એકા છ, તમે મારા થઈ જો.